પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે દયાગીરી બાપુ આજે તેમનો ભવ્ય ભંડારો ભંડારા સાથે સાથે ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ બાદ આજ રોજ તેમના ગાદીપતિ તરીકે કિરેટ બાપુની આજે વરણી કરવામાં આવી હતી સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓને તેમના સેવકોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે ભવ્ય ભંડારો યોજાયો સંતિરી બાપુ બ્રહ્મલીન તથા આજ રોજ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું સદગુરુ દેવ હિરાપુરી ગુરુ મહારાજ સમી દમ પાર્વ મહાદેવ બાપુ કે જ્યાં જ્યાં હીરાપુરી ત્યાં ત્યાં સીરાપુરી આ કુંભ મેળા જેને બિરુદ મળેલું એવા પૂજ્ય હીરાપુરી બાપુ જેને સંસ્કૃતિ માટે ધર્મ માટે અનેક ધૂણાઓની સ્થાપના કરી સ્થાપના કરી ગુરુ મંદિરોની સ્થાપના કરી સંસ્કૃતિના પ્રચાર માટે એ પૈકી અહીંયા મુકામે પૂજ્ય હીરાપુરી બાપુએ અંદર અખંડ ધોણાની સ્થાપના કરેલી અને બાપુ ચોખ્ખું કહેતા પહેલા પહેલા નકરું શાણું ભારે કલ્યાણ નથી રોટલાની તાકાત છે કોઈ પણ જગ્યાની ની ઉર્જા રોટલા જ વધે છે અને જગ્યા એને જ કહેવાય કે રોટલો અને ઓટલો મળે એને જ જગ્યા કહેવાય એવી આપણી જાવંત્રી એટલે ગુરુ કૃપા જાવંત્રીની જગ્યાની અંદર એક ધારી સેવા એક ધારી સંસ્કૃતિનો પ્રચાર અને સંપૂર્ણ નિખાલસ આટાપાટા નહીં અને એકદમ નિષ્પાપી નિષ્પ્રોહી અને એક શબ્દ હું કદાચ એમના માટે વાપરું તો અતિશયોક્તિ નથી અજાત શત્રુ જેનો કોઈ શત્રુ જ નતા એવા આપણા ડાયાગીરી બાપુ જ્યારે આપણી વચ્ચેથી પ્રારબ્ધ અનુસાર પંચભૂત થી વિદાય લીધી મારા શબ્દ તમે ચિંતન કરજો પંચભૂત થી વિદાય લીધી છે એ ડાયાગીરી બાપુના નિર્વાણ પદ પામ્યા પછી આપણી સંસ્કૃતિ મુજબ દસનામની પરંપરા મુજબ અમારા દસનામની અંદર જે મહાપુરુષ વિદાય લે છે એની પાછળ જે બાર દિવસ જે સુકૃત થતા હોય છે જે સંસ્કૃતિના કાર્યો થતા હોય છે એ પાંચ કાર્યો પૂજ્ય ડાયગીરી બાપુ નિમિત્તે અહીંયા આશ્રમ જાવંત્રી મુકામે એમના નિર્વાણ પદ પામ્યા પછી એમના નિમિત્તે આપણે અહીંયા ત્રણ પરગણા રાધનપુરી મંડળ માંડવી મંડળ જતોડા મંડળ આવા ત્રણ મંડળો અને આજુબાજુના સાધુ સંતો ભક્તો મહંતો અને એ સિવાય આખા વિસ્તારની અંદરથી દૂર દૂરથી આજુબાજુની જગ્યાઓમાંથી દરેક સજ્જન આત્માઓ ભાઈઓ સંતો મહંતો અહીંયા પધારેલા અને એમના ભંડારા નિમિત્તે આપણે જે હીરાપુરી બાપુ જે દિશામાં ચાલ્યા હતા હીરાપુરી બાપુ ચોક્કસ એવું માનતા કે કોઈ પણ આપણે કર્મ કરીએ એનું સો એ સો ટકા ફળ મળવું પડે અને એવું કયું કર્મ કે જે આપણને સો ટકા ફળ મળે છે તદ્દન પરમાર માટે અને અન્ય માટે જે કરવામાં આવે છે સેવાકીય પ્રવૃત્તિઓ ધારો કે અન્ન ચલાવવું રક્તદાન કેમ્પ કરવા રોગ નિદાન કેમ્પ કરવા આવા અને કાર્યક્રમો જે હીરાપુરી બાપુ કરતા એ અનુસાર એ પ્રમાણે આજે અહીં પણ દાયાગીરી બાપુ નિમિત્તે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જાવંત્રી ધમાડા ગામ

એમના સુપુત્ર ચિરંજીવી કિરીટને કિરીટગીરીજીને આપણે અહીંયા નવી જવાબદારી સોંપી છે ગુરુકૃપા આશ્રમ જાવંત્રીના જે પૂજ્ય ડાયગરી બાપુનું જે સ્થાન હતું એ સ્થાન એમને સોંપ્યું છે અહીંયા ગુરુકૃપા આશ્રમ જાવંત્રીની તમામ ધુરા ગિરીજીને સોંપી છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એ પરંપરા એ કાર્યક્રમો જે રીતે નામા મામા નિભાવતા હતા એ રીતે આપણે કિરીટગીરી પણ નિભાવશે એવી ચોક્કસ મને શ્રદ્ધા છે વિશ્વાસ છે અને જ્યાં સત્ય છે એ ભગવાન જોડે જ હોય છે એટલે અહીંયા આ આશ્રમની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એવી ને એવી ધબકતી રહેશે એનું પૂરેપૂરું જે પોતાની ફરજ બજાવવાની છે પોતાનું કર્મ કરવાનું છે એ અમારે દીકરો કિરીટ ચોક્કસ એ નિભાવશે એવી મને ખાતરી છે એવી મને આશા આશા છે કે આ પરંપરા હજુ પણ આમ સવાય ચાલે એવી આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ અને આજે અહીંયા મને પણ ગુરુદ્વારો એમનો મોટી ચંદુર જનસેવા આશ્રમ હીરાપુરી બાપુ અને એ ગુરુગાતી વતીથી હું એવું ચોક્કસ આત્મવિશ્વાસ સાથે કહી શકું કે અમારી ધૂણા અને મઢીઓની જે પરંપરાઓ બાપુએ સ્થાપિત કરેલી એની અંદર બાપુએ એક અદભુત કાર્ય કર્યું છે અદ્ભુત કાર્ય કર્યું છે એ અનંત સુગાન એમની આવવાની જ છે એ પરંપરા દીકરો કિરીટ નિભાવશે એવી આશા આશા સદગુરુ ભગવાન